મારો દીકરો આ તો વાંહે પીયો છે.
મારા દીકરા મારા, આ મંગુડી ભીમલો કે ગામના કોઈ હજી ખાવાનું ન દેવા આવ્યા અને મને લાગી માજી ભૂખ હરખી રીતની.
ડોલી, એ ડોલી,
આ ડોલી ડોલી કરતો ધોડ્યો આવ્યો, ખાવાનું કઈ લાવ્યો નથી.
એ હું ગાંઠિયા લઈ અને તારા હાથું શાક કરવા જ બેઠો હતો, તા તો મારો ગાંડો વાંહે થઈ ગયો.
હે ગાંડો તને ક્યાં ભટકાણો?
એ તારા ઝાપા લગી આવ્યો અને મારો દીકરો ગાંડો ગાંઠિયાની ઠેલી ઉપાડી ગયો.
હાલ તો જોવા દઉં, હાલ.
આ મારો દીકરો ગાંડો ઘડીકમાં ક્યાં ગયો હોય છે?
ખાવા દેવા ન આવું એટલે ખોટું બોલે ને.
ના ના,
આમ અંદર હાલ તો
ડોલી અંદર શું કામ છે?
તું આમ હાલ ને પેલા હાલ. આમ હાલ હાલ હાલ,
ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે, ઓય બાપા રે,
ઉભો રે. આમ જો હવે રહ્યો ને તું શાક નો બનાવીને લાવતો. શાક હું ખાવ ને ગાંઠિયાનું એટલે મને સાતીમ ભરે છે. હાલ જા, ચોખા ઘીનો શેરો બનાવીને લાવજે. નીકળ નીકળ.
ઓય બાપા રે, ઓય બાપા રે.
પેલા મારા દીકરાને મોટી મોટી કરવી છે અને અત્યારે ખાવા દેવા આવવાનું થાય તો બર પડે. લે
મારા રોયાને ખાઈ ખાઈ ગાગર જેવડી દોણી થાય તો દૂધ ખાવું છે, સાહેબ તો ભાવતી નથી. મારો દીકરો આ ગાંડો કયો?
તો ભીમા કાકા મોઢું કેમ પડી ગયું છે?
એ મંગોળી, એ બીજો ગાંડો મારો વાયા થઈ ગયો ને એટલે ડોલીને કહેવા ગયો તો એ ન માન્યો.
એ ભીમા કાકા તમારી વાત હાચી, મને આ રસ્તામાં હામો જડ્યો
તો આ મારો દીકરો મને શું કે શેરો બનાવતો આય.
તો મને દૂધ તું કહેતો હતો.
ગાંડા ગામમાં રખડતા હોય ને તો આપણે એને મફતમાં ન દેવાનું હોય.
તમારી વાત હાચી છે ભીમા કાકા, હાલો ડોહલી ઘીરે જવું છે.
હાલો.
આ ભીમલાને તો શેરો કરવા ગયો છે ને, અને એને તો વાર લાગશે. મારી બેટી ઓલી જાડીને દૂધ લેવા ક્યારની કાઢી છે, ઈ હજે નો આવી. તો દૂધ લઈને આવી હોત ને તો દૂધ પીને દી કાઢી નાખે. એ હવે મોઢા નથી એકાબીજા હામાં બગાડવા. એ દૂધ લાવી હોય તો લાય, મને ક્યારની ભૂખ લાગી છે.
દૂધ નો દીકરો ક્યાં થા? તારા બાપા ગામમાં રખડે છે.
હે
એ હા હા, મારું તું ન માન્યો, હું નતો કહેતો.
જ્યાં સુધી ગાંડો ગામમાં હે ને ત્યાં સુધી તને કાંઈ વસ્તુ નહીં દે.
ક્યાં હે ગાંડો?
એ ઈ રહ્યો, ઈ રહ્યો.
આવો મને દેખાડો. આમ જોવો, આજ ગાંડો રહ્યો ને હોય ને એટલે ભડાકા થાય, ન હોય ને એટલે તમારા બેનો વારો છે, એટલું સમજી લીજો.
હો.
ક્યાં ગાંડો છે? ત્રણ ત્રણ શેરીઓ રેકડ્યા તો ક્યાંય દેખાણો?
એકને શેરીએ થોડો બેહી રે. હાલો ને શેરીએ.
હાલો.
કાંડો લે તને.
મારો દીકરો હોકો હમણતો આવે.
આમ જો, ભલે ઈ ધોકો હમણતો હોય, બીતા નહીં, હમણાં હું ભડાકો કરું.
有人，有人。